તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ અમારા ગામમાં, બરોબર? તો જોઈએ કહો તમે, અને આપણા ભાઈઓ હંગાત આવી ગયા, બરોબર? આપણો ભોણોભાઈ આવી ગયા, આપણો બીજો ભોણોભા છે. તો આજે અમારા ગામમાં હે ને 3 દાડા પ્રોગ્રામ છે, ખોડિયારમાંની પ્રતિષ્ઠા છે. તો અમે જોવા હતા ગામમાં ડેકોરેશન ને એવું બધું. તો તમે જોઈએ કહો કે ડેકોરેશન કેવું કરવામાં આવ્યું, તમે જોઈએ કહો, જુઓ. તો એકન ખાવા પીવાની લારીઓ પણ આવી ગઈ, તમે જોઈએ કે આઈસ્ક્રીમ આવી ગઈ છે, પકોડી આવી જાય ને એકન ગોટા લાઈવ તો આવી ગયા છે, બરોબર? અને પ્રોગ્રામ બહુ મજબૂત થવાનો, એટલે તમે આવી જજો. અને યજ્ઞનું બતાવીશું બીજા ભાગમાં, બરોબર? એટલે ચાલુ રહેજો તમે.